મિત્રો, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગયો છું, નાસ્તો કરવા માટે આવી ગયો છું કે દુકાન છે જે ખૂબ ફેમસ છે અને સવારનો નાસ્તામાં જે કેળા બટેટા અને ફાફડી અને તીખા ગાંઠિયા ફેમસ છે. તો આ શું બને છે જગ્ગુભાઈ? જગ્ગુભાઈ, આ શું બને છે? બુની. તો જો આ બુની બની રહી છે. મરચાં જો તરાય છે. તો આપણો જો નાસ્તો આવી ગયો છે. કેના બટેટા છે, તીખા ગાંઠિયા છે અને ફાફડી ગાંઠિયા છે. તો મિત્રો, જો નાસ્તો આપણો આવી ગયો છે અને હવે આપણે નાસ્તો કરી લઈએ ફટાફટ. કેના બટેટાનું બટેસું છે, એકદમ તીખા અને તમતમતા, અને ફાફડીને તીખા પણ છે. જો આ તીખા છે, આ ફાફડી છે. ભજીયા બની ગયા છે. આ સાંજનો નાસ્તો છે અને ચટણી સાથે છે અને બીજી બધી તો વસ્તુ છે જ. ઓકે, તો અત્યારે જો પૂરી બની રહી છે. જો આવા ગૌલા કરવા પડે છે અને મિત્રો આવી રીતે પાટલા ઉપર જો વાં તરાઈ રહી છે કે તો વાં છે ને મુકાઈ રહી છે. આવી રીતે પછી ઝબલામાં પેકિંગ થતી હોય છે. પૂરી મિત્રો તરાઈ રહી છે અને પૂરી નખાઈ રહી છે.
આવી રીતે પછી થઈ જાય છે. જો આપણો નાસ્તો આવી ગયો છે. તો અત્યારે જો નાસ્તો લઈ લીધો છે અને જો આ ભજીયા છે. હાલો નાસ્તો કરવા હાલો. અત્યારે જો મિત્રો નાસ્તો થઈ રહ્યો છે અને હાલો નાસ્તો કરવા. અને આપણા ફેવરિટ અત્યારે ભજીયા મેં ખાધા, જે ડુંગળીવાળા છે અને ખૂબ સારા એવા ભજીયા બનાવે છે. તો એડ્રેસની વાત કરું તો એડ્રેસ છે મહેક બેકરી અને કામનાથ બેકરીની બાજુમાં છે. હું તમને બહાર જઈને તમને એડ્રેસ બતાડું છું. અને ખૂબ એવા સારા કારીગર છે, તો એક વખત મુલાકાત લેજો અને એનો નાસ્તાનું ટેસ્ટ કરજો. સ્વાદિષ્ટ નાસ્તો બનાવે છે.
બને.
એ સમાજની ઓફિસ અને આ દેવુભાઈની દુકાન છે. આ કામનાથ બેકરી છે, એની સામે જ છે. અને જો આ રસ્તો છે સોમનાથ ભવન વાળો, એ જો ભજીયા ખાવા માટે છે તો અહીંયા આવે.